લીલા વટાણાની રગડા પેટીસ ઘરે ખૂબ જ સરળતાથી ખૂબ જ સ્વાદિષ્ટ એવી બને છે અને ખૂબ ઝડપથી બની જાય છે. તો એક વાટકા વટાણાને આ રીતે આપણે કુકરમાં બટેટા સાથે બાફી લેવાના, હળદર મીઠું ઉમેરી અને આ રીતે આપણે લીલી અને લાલ ખાટી આમલીની ચટણી છે એ બંને તૈયાર કરી લેવાની. આમલીની ચટણીનો વિડીયો અગાઉ મેં ચેનલમાં મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને આ રેસીપીનો ડિટેલ વિડીયો તમારે જોવો હોય તો પણ મેં ચેનલમાં મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. નીચે તેની લિંક આપી દઉં છું. તો ખૂબ જ ઓછી સામગ્રીમાં ઝટપટ આ રીતે ટિક્કી પણ બની જાય છે. તો રગડા અને પેટીસ બંને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ચટણીઓના સ્વાદથી ખૂબ જ જોરદાર એવો સ્વાદ થઈ જતો હોય છે. અને રગડાને આ રીતે સિમ્પલ એવો વઘાર કરી લેવાનો, ઉપરથી મરચું અને ધાણા જીરું સાથે લીંબુનો રસ ઉમેરી થોડા કોથમરીના પાન નાખી અને રગડો પણ તૈયાર કરી લેવાનો. બધી સામગ્રીઓ તૈયાર હોય તો ઝટપટ તમે 15 જ મિનિટમાં